પટેલ સમાજના કિકાણી પરિવાર દ્વારા અઠ્ઠાવીસ વર્ષીય મહિલાના અંગોનું દાન કરીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. Jivandeep Organ Donation Foundation, P P Savani Hospital અને પટેલ સમાજના યુવા આગેવાનોના સંયુક્ત પ્રયાસોથી પરિવાર દ્વારા અંગદાન કરી માનવતાનું શ્રેષ્ઠ કાર્ય કરાયું હતું. તારીખ ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ સવારે દસ વાગે પોતાના બાળકોને ટ્યુશનમાંથી મૂકીને પિનલબેન ઘરે આવ્યા હતા અને ઘરે આવતા સાસુને ફરિયાદ કરી હતી કે મને મારી તબિયત ઠીક નથી લાગતી, એટલું કહી પોતાના બેડરૂમમાં જતા રહ્યા હતા. જ્યારે ફરી બાળકોને ટ્યુશનમાં લેવા જવાનો સમય થયો ત્યારે તેમના સાસુ દ્વારા તેઓને જગાડવા ગયા ત્યારે એ જાગ્યા ન હતા અને દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ દરવાજો અંદરથી લોક હતો, એટલે બાજુમાં રહેતા સંજયભાઈ પદ્માનીને તેઓએ બોલાવ્યા હતા અને તેમને અજુગતું લાગતા તેઓએ તાત્કાલિક દરવાજો તોડ્યો હતો અને બેડરૂમની અંદર પ્રવેશતા સાસુએ જોયું તો પિનલબેન ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં લાગતા હતા, એટલે તેઓએ તેમના બંને દીકરા મૌલિક અને યોગેશને ટેલિફોનિક જાણ કરી હતી અને ઘરેથી તાત્કાલિક સુરત વરાછા રોડ ખાતે પીપી માણિયા હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા હતા, જ્યાં પિનલબેનની પરિસ્થિતિ જોતા આઈસીયુમાં દાખલ કરી સારવાર કરવામાં આવી હતી. આશરે ચાર દિવસની સારવાર બાદ દર્દીને ડોક્ટર સંકેત ટાખર, આયુષ ગોડકિયા, જયદીપ હિરપરા દ્વારા તેઓને બ્રેન્ડેડ જાહેર કરાયા હતા.